સાબરકાંઠાના Modasa માં આજથી વીસ વર્ષ પહેલા પાણી પુરવઠા યોજના દ્વારા અગિયાર કરોડના ખર્ચે જલધારા યોજના ચાલુ કરવામાં આવી હતી. આસપાસના ત્રીસ ગામોના પંચાણું હજાર લોકોને પીવાનું પાણી મળી રહે એ આ યોજનાનો મુખ્ય હેતુ હતો. જો કે લોકોને પાણી તો ન મળ્યું, પણ આ યોજના પાછળ અત્યાર સુધીનો પગાર અને મેન્ટેનન્સ ખર્ચનો આંકડો એક કરોડને આંબી ગયો છે. ઉદ્ઘાટન વખતે મોટી મોટી જાહેરાતો કરવામાં આવી હતી, પરંતુ આ યોજનાનું પાણી હાલ લોકો માટે સપનું થઈ ગયું છે.
ત્રીસ ગામોના અંદાજિત એક લાખ લોકોને પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ કરવાના હેતુથી આ યોજના મંજૂર કરવામાં આવી હતી. આ વિસ્તારમાં સિંચાઈ અને પીવાના પાણીના તળ ખૂબ નીચા હોવાના કારણે ખૂબ સારા આશયથી, શુભ આશયથી આ યોજના મંજૂર કરવામાં આવેલી. વીસ વીસ વર્ષનો સમય વીતવા છતાં પણ આ યોજના માત્ર કાગળ ઉપર જ ચાલુ છે.
તમે વીસ વર્ષથી બન્યા પછી હજુ સુધી પાણી પહોંચ્યું નથી, એટલે હું અત્યારે વિનંતી કરું છું, અમે તાત્કાલિક ધોરણે એમાં પગલાં લેવાય અને લોકોને પાણી મળે એ વ્યવસ્થા કરવા સરકારને વિનંતી કરું છું.
આ યોજના માટે ચારણવાડા પંચાયતે જગ્યા ફાળવી હતી. આ યોજનાનો સાર સંભાળ ખર્ચ વર્ષે વીસ લાખ રૂપિયા આવે છે. લોકોને આશ્ચર્ય થાય છે કે આ કેવી યોજના છે જે ચાલુ થયા પહેલા મેન્ટેનન્સ આવે છે. સરકાર દ્વારા આ યોજના ફરી ધમધમતી થાય તેવી લોકોની માંગ છે.
પાણીની યોજના બનાવી છે, ટોંકો એ શોભાના ગોઠિયા જેવો બનાવી મૂકી રાખે છે. વીસ વર્ષથી કોઈ પાણી મળતું નથી, કોઈ સુવિધા નથી સરખી આ યોજનાની. મને અત્યાર સુધી પાણી વગર લોકો બહુ પરેશાની થઈ રહ્યા છે.
પાણી નથી મળતું તો પાઇપો બદલી છે એવી.
પાઇપ પણ વાપરો ઘણી વખત બદલાવ આ તેનો આ ઉલટા સુલટી કર કરે છે, આ ડાવડા ખર્ચા ખોટા નકમો, પણ વ્યવસ્થિત આયોજન છે નહીં.
પીવાની જે જલાધાર યોજના કરી છે છેલ્લા વીસ વર્ષથી, અને જેમાં મારા ગામનો પણ સમાવેશ કરવામાં આવેલ, પણ આજ સુધી એક પણ ટીપો અમારા ગામ સુધી પાણીનું પહોંચ્યું નથી. આજે અમારા ગામની બહેનો, મહિલાઓ બે બે કિલોમીટર સુધી પાણીના બેડા લઈને આજુબાજુ પીવાના પાણીના વલખા મારે છે. હજી આ સરકારનું પાણી હલતું નથી.
આ યોજના સાથે સંકળાયેલા અધિકારીઓ જણાવ્યું છે કે આ એકત્રીસ ગામના લોકો પાણી લેવા તૈયાર નથી, તો બીજી તરફ તેઓ કહી રહ્યા છે કે ફોર લેન રોડ થવાને કારણે પાઇપલાઇનો વારંવાર તૂટી જાય છે.
પાણી શરૂ કરીને કમિશનિંગ લાઇન પૂરી કરી અને ત્યારબાદ રેગ્યુલર ગામોને પાણી આપવા માટે સરપંચશ્રીના ઠરાવ મેળવવામાં કોન્ટેક્ટ કરવામાં આવ્યો, ત્યારે સરપંચશ્રીઓને શ્રીઓએ જણાવ્યું કે હાલમાં અમારી પાસે વ્યક્તિગત પાણી પુરવઠા યોજનાઓ છે, એટલે અમે પાણી લેવા માગતા નથી. એ રીતે આ યોજના દર વર્ષે વારંવાર આપણે ઉઘરાણી કરી સરપંચે, પણ એમને પાણી લેવા મનાઈ કરતા યોજના પછી આગળ કાર્યરત થઈ નહીં.
ઉનાળાની અસર શરૂ થઈ ગઈ છે. Modasa ના કેટલાક ગામોમાં તો અત્યારથી જ પાણી માટે બુમરાટ શરૂ થઈ ગઈ છે. ત્યારે લોકો વિચારી રહ્યા છે કે આ યોજના દ્વારા મળનારું પાણી માત્ર સપનું જ બની રહેશે. તસ્લીમ સુથાર, V T V, Modasa.